રાજ્યમાં જે પ્રકારે વરસાદે વિનાશ વેર્યો છે તેને ધ્યાનમાં રાખીને સીએમ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. તેને લઈને મહત્વના સમાચાર, સુઈગામના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત સીએમ લેવાના છે. આવતીકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠા જશે. ભારે વરસાદથી સરહદીય વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ તમામ વિસ્તારોની સમીક્ષા કરશે, ક્યાં કેટલું નુકસાન થયું છે તેની માહિતી સીએમ મેળવશે. આવતીકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠા જશે. થોડા દિવસ અગાઉ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ બનાસકાંઠાની મુલાકાત પર પહોંચ્યા હતા અને હવે સીએમ ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠા જવાના છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, સીએમ જવાના છે આવતીકાલે બનાસકાંઠાની મુલાકાતે, અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરશે, સમીક્ષા કરશે, વધુ અપડેટ શું?
હેતવી, જે પ્રકારે છેલ્લા ત્રણ દિવસથી બનાસકાંઠા ભારે આકાશી આફતનો સામનો કરી રહ્યું છે ને એવામાં જે પ્રકારે સુઈગામ હોય, ભાભર હોય, તાલુકાઓમાં વધારે વરસાદ અને ત્યારબાદ પૂરની સ્થિતિ છે તે સર્જાય છે ને એટલા માટે જે ચાલુ સત્ર દરમિયાન પણ જે અધ્યક્ષ છે શંકર ચૌધરી, તેઓ પણ રાત્રે ત્યાં જોવા મળેલા હતા, લોકોની વચ્ચે જોવા મળેલા હતા. અને હવે જયારે સત્ર પૂર્ણ થયું છે ત્યારે આવતીકાલે ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે આ પૂર અસરગ્રસ્ત વિસ્તારો છે તેમની મુલાકાત લેવાના છે. આવતીકાલે પોણા બાર વાગ્યાની આસપાસ તેઓ બનાસકાંઠાનું જે સુઈગામ છે ત્યાં પહોંચવાના છે અને જે કામગીરી કરવામાં આવી રહી છે તેની સમીક્ષા કરશે, સાથે જે અસરગ્રસ્તો છે તેમની સાથે પણ મુલાકાત છે તે ભૂપેન્દ્ર પટેલ કરવાના છે.
જયેશ, આભાર માહિતી બદલ.